જોહાર, જય આદિવાસી. આમ તો ગુજરાતમાં આખે આખા ગામ વેચી દેવાની ઘટનાઓ સામે આવી છે, પરંતુ હાલમાં દાહોદના ચોવીસ ગામનો જે જમીન છે, જમીનમાં મોટો ગોટાળો સામે આવ્યો છે. જો કે સરકારને આ બાબતે જાણ પણ સુદ્ધા નથી. નકલી એને કરીને ચોવીસો કરોડની એક હજાર વીઘા જેટલી જમીનો વેચી નાખી છે અને એ જગ્યા પર હાલના સમયે સોસાયટી, મોલ, પેટ્રોલ પંપ બની ગયા છે. બે હજાર સત્તરમાં એનએના નિયમ બદલાયા, પણ જમીન કૌભાંડો તો ચાલુ રહ્યા. બેંકના નકલી ચલણ, કલેક્ટર ઓફિસના બોગસ સિક્કા લગાવી જમીન વેચતા રહ્યા. ગોટાળા થયા ત્યાં હવે સોસાયટીઓ બની, જેમાં ચાર હજારથી વધુ બોનોફાઇડ પરચેઝ છે. દાહોદમાં થયેલા જમીન કૌભાંડની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝ પેપર તમે જોશો તો એના ફ્રન્ટ પેજ પર જ આ સમાચાર તમને જોવા મળશે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. દાહોદમાં મોટા પાયે ચાલતા જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. અંદાજે એક હજાર વીઘા કરતાં વધુ જગ્યા એને એટલે કે નોન એગ્રીકલ્ચર હેતુ ફેર કરીને ગઠ્ઠિયાઓએ વેચી મારી છે. બજાર ભાવ પ્રમાણે આ જમીનોની કુલ કિંમત અંદાજે ચોવીસો કરોડ થાય છે. ગઠિયાઓએ દસ વર્ષ સુધી સરકારને ચૂનો લગાડ્યો છે. હવે જ્યારે બાર વર્ષે સરકારને ખબર પડી ત્યારે એ જગ્યા ઉપર સોસાયટી, મોલ અને પેટ્રોલ પંપ બની ગયા છે. તોતેર ડબલ એના જટિલ નિયમની પ્રક્રિયામાંથી પસાર થવાને બદલે નિર્દોષ આદિવાસીઓ આવી ગેંગના સકંજામાં પોતાની જગ્યા પર ખોટા વ્યવહારો કરાવી બેઠા છે. આ જગ્યાઓ એને થયા પછી ખરીદનારા પણ મોટાભાગના આદિવાસીઓ છે. દાહોદ પ્રાંતના નાયબ કલેક્ટરે દાહોદ સબ રજિસ્ટ્રારને ઓગસ્ટ મહિનાના અંતમાં એક યાદી મોકલી હતી, જેમાં દાહોદ કસ્બાના એકસો છોતેર સર્વે નંબરોની યાદી હતી અને સાથે જણાવ્યું હતું કે હાલમાં બોગસ બિનખેતી હેતુ અંગે તપાસ ચાલુ છે. આ યાદીમાં સામેલ સર્વે નંબરના બિનખેતીના હુકમો તથા અન્ય હુકમો શંકાસ્પદ લાગે છે, માટે આ સર્વે નંબરના કોઈ પણ જાતના વેચાણ દસ્તાવેજ, ભાડા કરાર કે અન્ય વ્યવહાર અંગેના દસ્તાવેજોની નોંધણી કરવી નહીં. આ યાદી જાહેર થતાં સરકારી તંત્રથી માંડીને અજાણતામાં ખરીદાયેલી આ પૈકીની જગ્યા લેનારા હજારો લોકોમાં હવે ફફડાટ ફેલાઈ ગયો છે. દિવ્ય ભાસ્કરની તપાસમાં ઘટસ્ફોટ થયો કે પોલીસ દ્વારા પકડાયેલા બોગસ એને કૌભાંડના સૂત્રધાર શૈશવ પરીખ અને ટીમે બેંકના બોગસ ચલણ અને સિક્કા ઉપરાંત કલેક્ટર ઓફિસના પણ બોગસ સિક્કાઓ જાતે જ માર્યા હતા. આ ગેંગ જટિલ પ્રક્રિયામાંથી લોકોને રાહત કરીને આપવાનું કહીને પ્રીમિયમના પૈસા તો પોતે જ લઈ લેતી હતી, પરંતુ સરકારને આપતી ન હતી. શૈશવ અને ગેંગે એનેના કરોડો રૂપિયા ઘર ભેગા કરી સરકારને ચૂનો લગાડ્યો હોવાથી શંકાથી તપાસ કરી રહ્યા હોવાનું દાહોદ પોલીસનું કહેવું છે. એક્સપર્ટનું કહેવું છે કે તમામ જગ્યાઓમાં સરકાર દાખલ થવી જોઈએ. આદિવાસી વિસ્તારમાં હેતુફેર માટે કલેક્ટર અને સરકારની મંજૂરી લેવાની હોય છે. ખોટા એને થયા છે તો સૌથી પહેલા આવી જગ્યાઓ પર શરત ભંગ બદલ સરકાર દાખલ થવી જોઈએ. તોતેર ડબલ એના નિયમ પ્રમાણે આ જગ્યાઓના પ્રીમિયમ ઊંચા હોય છે, તો આ દંડ કોની પાસેથી વસૂલવામાં આવે તે માટે સરકારે અલગથી યોજના બનાવવી જોઈએ.
જો કે સરકારી તંત્રનું કહેવું છે કે ઓડિટ થતું હોવા છતાં અલગ અલગ જવાબદારીના કારણે કૌભાંડો સર્જાય છે. મહેસૂલ વિભાગમાં બધાની જવાબદારી નક્કી છે. આ જ વાતનો ગેરલાભ ગઠિયાઓએ લીધો છે. એસડીએમ કાગળો જોઈ કાચી પાકી નોંધ પાડે છે, જ્યારે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ પાડનાર અલગ સત્તાધીશ હોય છે. એટલું જ નહીં, દસ્તાવેજ રજીસ્ટર કરનાર અધિકારી પણ અલગ હોય છે અને બધા સરકારી સિક્કાના ભરોસે ચાલતા હોય છે. આ ગઠિયાઓએ બેંકથી માંડીને કલેક્ટર કચેરીના ખોટા સિક્કા માર્યા હતા. હવે બે હજાર બારથી અત્યાર સુધીના જે કલેક્ટર છે એમની યાદી જોઈએ તો રાકેશ શંકર નવેમ્બર બે હજાર બારથી એપ્રિલ બે હજાર તેર, પ્રવીણા ડીકે એપ્રિલ બે હજાર તેરથી મે બે હજાર તેર, ડીએ સત્યા મે બે હજાર તેરથી જુલાઈ બે હજાર ચૌદ, એમ એ ગાંધી જુલાઈ બે હજાર ચૌદથી મે બે હજાર સોળ, એલપી પડાલિયા મે બે હજાર સોળથી મે બે હજાર સત્તર, રણજીત કુમાર જે મે બે હજાર સત્તર, વિજયકુમાર ખરાડી, ડૉક્ટર હર્ષિત ગોસાવી જૂન બે હજાર એકવીસ, યોગેશ બી નિર્ગુડે જે હાલ ચાલુ છે. હવે જમીન અને ભાવનું ગણિત જોવા જઈએ તો કુલ જે જગ્યા છે તે એકવીસ પોઈન્ટ સિત્તેર લાખ ચોરસ મીટર છે. એક વીઘો એટલે કે બે હજાર ત્રણસો ઇઠ્ઠોતેર ચોરસ મીટર, એટલે કે કુલ જગ્યા નવસો બાર વીઘા જેટલી થાય છે. એક ચોરસ મીટરનો સરેરાશ ભાવ રૂપિયા અગિયાર હજાર હોય છે, એટલે કે એકવીસ પોઈન્ટ સિત્તેર લાખ ચોરસ મીટરનો ભાવ રૂપિયા બે હજાર ત્રણસો સત્યાસી કરોડ. આ તો ફક્ત દાહોદની જ વાત છે. આગળ પણ આદિવાસી વિસ્તારમાં આવા અનેક જમીન કૌભાંડો બહાર આવ્યા છે, પરંતુ સરકાર એ બાબતે કોઈ કાર્યવાહી નથી કરી રહી એવું લાગી રહ્યું છે. આદિવાસી વિસ્તારમાં સરકારી અધિકારીઓની મિલીભગતથી જે જમીન દલાલો છે, ગુંડા તત્વો છે, રાજકીય વગ ધરાવતા જે લોકો છે, એમના દ્વારા ધાક ધમકીથી કે ગુંડાગીરી કરીને આદિવાસીઓની જે જમીન છે તે જમીન છીનવી લેવામાં આવી રહી છે, જે એક ગંભીર મુદ્દો છે. પરંતુ સરકાર એ મુદ્દે ગંભીર નથી, જે સ્પષ્ટ દેખાઈ આવે છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.